Gogdi, ઝીણકુડીને કેમ છે હવે? કાંઈ વાંધો નથી, હવે થાવ સારું થઈ ગયો છે એલી, કાંઈ ઉપાધિ નથી.
હા બાપા, અમાર ઝીણકુડી બહુ માંદી પડી ગઈ ભૂતરી. હે, શીબરી ક્યાં ગઈ? એલી દેખાતી નથી ગોગડી, શીબરી ક્યાં ગઈ?
એ હમણાં જડબું ધોતા તા ને કા સામે ઊભા તા, મને એમ છે માથું વળાવતા. શીબરી માસી! ગોગડી, માર ભૂત બંગલે હું છે ને નર્કમાંથી ગુંદર લાવી છું. ગુંદર લાવી હતી અને તાર દાદાને મેં એકવાર ગુંદર પાક બનાવી દીધો હતો ને, તે ઈ ગુંદર પાક એજી પડ્યો છે અને ગુંદર એજી ઘણો બધો પડ્યો છે. ઝીણકુડીને ઝીણકુડીને એવું બધું બંને બનાવી દે, ગુંદર પાક ને કાજુ બદામ ને એવું બધું નાખીને ઘી ને બધું મારા ઘરે પડ્યું છે, લઈ જા અને ઝીણકુડીને ખવડાય બટા. ડોશીમાં, નસીબદારની દીકરી એવું જ કાંઈ ખાતી નથી. જો પાણીપુરી ભાવે, તીખું, તળેલું, તમતમતું, સટપટું, ખાટું એવું ભાવે. બાકી જો એવું ઘી વાળું ને એવું નસીબદારની દીકરીને કાંઈ નથી ભાવતું. શું કરવું મારે, કયો તમે? ગોગડી ભાભી, ડોશીમાં હક જ નહીં થતું હોય? વલખા મારે અહીંથી આમ જાય ને અહીંથી આમ જાય ને એને થાકોડો નહીં લાગતો હોય? ગોગડી ભાભી, જ્યારે હોય ને ત્યારે ઘડીક અહીંયા હોય, ઘડીક ન્યા હોય, ઘડીક અહીંયા હોય, એને થાક નહીં લાગતો હોય? હે ગોગડી ભાભી, પૂછ તો ડોશીમાને. નહીં હો લંગુ બટા, મને નો થાક લાગે, હું થોડી થાકું. ગોગડી, તારા ઘરે ઝોંગો હોય ને તો બહુ મજા આવે. ઝોંગો ક્યાં ગયો હે ગોગડી? આ હમણાં જ આવશે, અત્યારે હમણાં અત્યાર સુધી અહીંયા જ હતો અને હમણાં ગયો છે. અને કાલે દવાખાને ગયો તો ડોક્ટર સાહેબ પાસે દવા લેવા, તે ડોક્ટર સાહેબે આને ગાળું દીધી ને એક પાટું માર્યું ઝોંગાને બિચારાને. કાલી બેન વડસેટ થઈ ગઈ હતી ને અમારા ઘરે, એ ડોક્ટર સાહેબે બિચારાને પાટું માર્યું ને દવા ન દીધી. પછી ઝોંગાનો મગજ ગયો ને તે બહાર ગયો ને એક પાણો મોટો ગોયતો ને ડોક્ટરને પાણો કેવો માર્યો, એને ખોટ કરી નાખી. બોલ, દવાખાનામાં કેટલો માણા ભેગો થઈ ગયો. ઝોંગો ઘરે વહી આવ્યો ને આ બધું વાત કરતો હતો. કા મમ્મી લંગુબી? ગોગડી ભાભી, આ ઝોંગો જરાય હારો માણા નથી લાગતો, કેમ લાગે તને? ના ના લંગુબેન, ઈ હાવ ભોળો માણસ છે, ગાય જેવો છે. આમ એને પેટમાં પાપ નથી બિચારાને, હોય એવું કહી દે, પણ એવો ભોળો માણસ છે બિચારો. એ ગોગડી બેટા, મારે જો તને એક વાત કહેવાની હતી. તારી હાટુ જો આ બધું લાવી છું, લાડવા ને સૂકી ભાજી ને તારી હાટુ ને ઝીણકી હાટુ ને, ખાવ બધા. આજ અમારે જમણવાર હતો બાજુમાં ભૂત બંગલે, તો મને જમવા બોલાવી હતી ને એને કંઈક લગ્ન કે એવો કંઈક પ્રસંગ હતો, હું હતું ઈ કઈ મને બહુ યાદ નથી ગોગડી બેટા. તે હું તારી હાટુ થાળી લેતી આવી છું ને ઝીણકુડી હાટુ લાવી છું. હા ડોશીમાં, ઈ તો મેં જોયું કે તમે થાળી લાવ્યા છો, પણ અત્યારે તો ભૂખ જ નથી. બપોરે ખૂપા ખૂપનું ખવાઈ ગયું, હુંડલો હુંડલો બધાએ ખાઈ લીધું, ભૂખ જ નથી. ભૂખ હોય તો તાર થાળી પડી થોડી હોય, ખાઈ ન ગયા હોય લાડવાન ફાડવાન.
પણ હમણાં ઝીણકી ખાશે ને હુંય ખાશ, લંગુબેન ને સખાડીશ, મારા હાહુ ને બધા ખાશું હો ડોશમાં. તમે કાંઈ બળતરા ન કરતા હો, અમે ખાશું તમ તાર, તમે લાવ્યા છો ને એટલે ખાવાનું જ હોય ને. આવ્યો લ્યો, આવ્યો ઝોંગો આવ્યો. હેલા ઝોંગા, તું ડોક્ટર સાહેબ હું બાંધ્યા તા? મોટો કઈક ભવાડો કર્યો તો હું થયું તું? મને હરખું કેતો. હવારમાં તારે ઉતાવળ હતી તે મને કઈ કીધું તો નહીં. હું થયું તું? કેમ માર્યા તે ડોક્ટર સાહેબ ને?
એમાં છું કેવું ગોગડી બેન, હું તમને માંડીને વાત કરું. હું સવારે દવાખાને ગયો, મને મજા નહોતી, મારા ટાટિયા બહુ કળે છે એટલે તો દવા લેવા ગયો. ડોક્ટરને મેં કીધું મને કંઈક દવા આપો, મને ટાટિયા બહુ દુખે છે ને એટલે. એ કહે કે તને છે ને કે તું ઊંધો હુઈ જાય કે તને ઇન્જેક્શન દેવું જોશે. તો ઊંધો હુઈ ગયો ને એને મને બે ત્રણ પાટા મારી લીધા મારા પગ માથે ને બધી. તો પછી મારો મગજ ન જાય. પછી હું ઊભો થયો અને ઊભો થઈને બહાર બજારમાં ગયો, કઈ મારે એવું દવાખાનામાંથી એને છે ને મારે એવું કઈ હતું નહીં, તો મોટો પાણો ગોયતો ને કોઈ ઝાટકીને નાખ્યો માથા માથે, જડબું ટકો તોડ નાખ્યો.
જોવો જ લંગુબેન, આમાં તમે એમ કે ઝોંગો ખતરનાક છે ને ઝોંગો ભૂંડો છે ને આમ છે ને તેમ છે ને, એવું નથી. હું તો ધરાઈ રે, ઓટકારો આવે છે. એમાં એવું જો ડોક્ટર આવું કરે, બિચારા આડોડાઈ કરે, પાટા માર્યો, એ કે હુંધો હુઈ જાય, ઇન્જેક્શન દેવાનું એમ કરીને બે ત્રણ પાટા મારી લીધા તો આ પછી થોડો ઝોંગો હખણો રે, તમે કયો તો.
હાચી વાત છે ગોગડી બેનની. લંગુ બેન, ઢોંગો એમ બહુ હારો માણસ છે, બિચારો ભોળો માણસ છે, ભગવાનનો માણસ.
હા એલી લંગુ, ઝોંગો બહુ સારો માણસ છે. હારો માણસ હોય તો ભાટકા કરે, કઈ કામ ધંધીનો ન કરે, દારૂ પીવે, એવું બધું હું લેવા કરે કે તો મને? એમ તો એને આટા ઓછા છે, એમ એને ખબર નથી પડતી કે આપણે કામ કરાય, શેર શેર પરજા છે, આપણે દારૂ ન પીવાય, એવી એને ભાન નથી બળી. પણ આમ હારો છે, એમ ભોળો માણસ છે. અમે તે દી નરકમાં ગયા તા લંગુબેન, તે તમે આવ્યા તા કે નહોતા આવ્યા? તો કેવો એના બધા કર્મ હારા હતા, કયો તો એને કેવું બધું ખાવાનું મળ્યું હતું. પાપ એને પાપ કર્યા હોય એને તો એને એવું સારું ખાવાનું મળે. લંગુ તો કેટલું રોકાવાની છો? કે દુની આવી છો? હા એ વાત તારી હાશી છે, પણ આ ઝીણકુડીને મજા નહોતી ને તો ગોગડી ભાભી કે લંગુબેન રોકાવ તો મારે સારું પડે, તો પછી કામમાં ને બામમાં સારું પડે ને એટલે બે દી રોકાણી હતી ને. હવે બાપા કાલ તો મારે વયું જવું છે. મને હવે મારું ઘર યાદ આવ્યું, મારી ઢીંગલી અહીંયા બહુ માંદી પડી જાય છે, શરદી થઈ ગઈ છે, એટલે હવે કાલ તો વયું જ જવાનું છે બાપા. ગોગડી ભાભી કાલ તો હું વહી જઈશ હો. ના ના લંગુબેન, તમ તાર કાંઈ વાંધો નહીં, હવે તમારે ઘર છે, બધું છે બાપા, તમારે ઘરનું વિચારવું પડે ને. તો આ ઝીણકુડી માંદી પડી હતી ને એટલે મેં તમને રોક્યા હતા, અને હવે તમ તાર સારું છે, એ તો પડી રહેશે, હોઈ રહેશે, અને અમે સેવી તમ તાર કામ કરવા વાળા. શીબરી માસી કેવા છે? ક્યાં ગયા શીબરી માસી? આ શીબરી માસી વગરનું ઘર હાવ ખાલી ખાલી લાગે છે, હોઈ ગયા લાગે. શીબરી માસી,
હું ગોગડી ક્યારુની રાયડું નાખસ, ઘડીક તો શાંતિ લેવા દેવાય કે નહીં?
તમને શાંતિ લેવા દેવાની કોણ ના પડે, બધા તમને સંભાળે, તમાર વગરનું ગમતું નથી, ઘર હાવ ખાલી ખાલી લાગે છે તમાર વગરનું. એટલે શું કરતા હતા શીબરી માસી અત્યાર સુધી?
કાંઈ નહીં, મારા રૂમમાં તો એકેય ડોકાત્યું નથી. મારા રૂમમાં કોઈ દી વાળો નહીં, પોતા નો મારો, ધૂળ ધમાહા થઈ ગયું તું તો ધૂળ ને બૂળ ને બધું ખેર્યું. હમણાંથી જ મારી રૂમમાં કાંઈ કામ જ નથી કર્યું, તે હું મારી રૂમમાં કામ કરતી હતી.
શીબરી માસી રેવા દ્યો ને બાપા, હું કામ ખોટું બોલો છો? ઝીણકુડીને મજા નથી ને તે દુન મેં બે ત્રણ દીથા ને તમારા રૂમમાં હું નથી ગઈ કામ કરવા, નકર કોણ એમાં કામ કરવા આવે છે? મારા માસા થોડા આવે, શીબરા માસા. વાતું કરો છો, હાલી જ નીકળ્યા છો, તે આજ વળી તમારે કરવું પડ્યું તેમાં હું તમને ઘા વાગ્યા?
ઘા તો વાગે જ તે ને, હવે હું ગૌઢી થઈ ગઈ છું, મારથી થોડું કાંઈ કામ થાય.
તો તમને કોણ કહેશે પણ તમે કામ કરો એમ? શીબરી માસી તમને કોઈ સીંધે છે? હું મારી રીતના કરી નાખત બધું ને એક બે દી ધૂળ રેવા દીધી હોત તો હું વાંધો હતો?
હા તે કાંઈ વાંધો નહીં, હાલ માર ગોગડી તારી હારે કાંઈ લપ નથી કરવી, મેં કરી નાખ્યો હવે હો, હું કરી નાખીશ. મારા રૂમમાં આવું તમે કોઈ કાંઈ કામ ન કરતા.
હા તે કાંઈ વાંધો નહીં, તમ તાર કરી નાખજો હો. તો બહુ હવા કરવી હોય ને તો પછી કરી જ નાખવાનું શીબરી માસી.
ના ના, એમ હું નથી કહેતી ગોગડી, બહુ ધૂળ સડી ગઈ હતી ને બટા, એટલે મારી દીકરી.
આ તો ધૂળ સડી ગઈ હતી મને ખબર છે શીબરી માસી, પણ કઈ મારે 10 હાથ ને 10 પગ તો નથી કે હું તમારી રૂમમાં ને મારી રૂમમાં ને ઝીણકીની રૂમમાં ને લંગુબેનની મમ્મી પપ્પાને આપણે કેવડું મોટું ઘર છે તો બધાયમાં હું એકલી થોડી પોગી રહું. હું માણસ છું, કઈ હું કઈ ઢોર નથી કે મારે મને ભગવાને 10 હાથ નથી દીધા કે હું બધે બધે પોગી રહું એમ. તો પાછા તમે મેણા બોલો છો, દાજ ન સડે?
ગોગડીબેન, તમે આખા રીંગણાનું શાક બનાવવાના છો ને? ગોગડાભાઈ કાલે આખા રીંગણાનું શાક થઈને એવા રીંગણા લઈને આવ્યા હતા, તો હું સાંજે ખાવા આવીશ હો, મારું વાળું અહીંયા.
હા ઝોંગા, આજ તો આખા રીંગણાનું શાક બનાવવાનું છે મસ્તીનું, નહીં તો અમારે આપણે શીબરી માસી બનાવવાના છે. ડોશમાં તમે વી આવજો ખાવા જનાવરાને લઈને. ભાભા તો ભાગી ગયા છે ને, નરકમાં વહી ગયા ને. હા ગોગડી બટા, મેં હમણાં ફોન કર્યો હતો પણ નેટવર્કમાં નહોતો ફોન. ફોન આવશે ને તો હું એને વાત કરી લઈશ કે નરકમાં એને કેમ છે કેમ નહીં, તબિયત પાણી કેમ રહેશે. અને રાતે હું વહી આવીશ જમવા જનાવરાને લઈને. ભાભો તો હવે નહીં મરે, આઈ નહીં આવે બટા ઈ હવે.